નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છીએ જે 1300 1200ની રેન્જમાં વેચે એ રીતના તમને એકદમ રિઝનેબલ ભાવ અને માત્ર 650ની રેન્જમાં તમને સાડી બતાવવાની છે. એકદમ સોફ્ટ બાંધણી ડિઝાઇનમાં છે, જોઈ શકો છો આખી ડિઝાઇન તમે. આમાં કલર પણ આપણે બતાવવાની છે. માત્ર 650ની રેન્જ છે અને આપણે ફ્રી ડિલિવરી રહેવાની છે, જોઈ શકો છો. અને આપણે કોઈ પણ જગ્યાએ થઈ જશે કુરિયર. માત્ર 650. જોઈ શકો છો આખી ડિઝાઇન. ઘરે વોશેબલ છે એ રીતનું કાપડ રહેવાનું છે, સોફ્ટ ફેબ્રિક છે, બાંધણી ટાઈપ ડિઝાઇન છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની ડિઝાઇન પર તમે જોઈ શકો છો, આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેશે બાંધણી. આપણે કલર બતાવીએ તમને, જે પણ કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. આપણે વોટ્સએપ નંબર આપણે આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર અને આપણે સ્ક્રીન ઉપર પણ આપેલો છે, જોઈ શકો છો. બધા કલર ખાલી સિંગલ સિંગલ પીસ મળવા પાત્ર છે. ખાલી 650ની રેન્જ છે. જોઈ શકો છો બધા કલર, ગ્રીન છે, યલો છે, બીટ કલર છે. આખી બાંધણીની ડિઝાઇન રહેવાની છે. આ બી પીસ તમને ઓપન કરીને બતાવે એટલે તમને ખ્યાલ આવે. અમારો વીડિયો તમને પસંદ આવે, લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ ન તો તમારા માટે નવું કલેક્શન વસુંધરામાં આવતું રહેશે. જોઈ શકો છો આખી ડિઝાઇન. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારા માટે રોજે રોજ નવું કલેક્શન વસુંધરા સાડીમાં આવતું રહેશે. Thank you.